મોર્નિંગ, જય હોનભાઈમાં, જય દ્વારકાધીશ. I hope તમે બધા મજામાં જ હશો. અત્યારના વાગ્યા 5:30 ને આપણે જઈએ કેશોદ. જો કે કેશોદ થોડું કામ છે એટલે જવાનું છે. એટલે હું એકલો જ નથી જતો, ઓલો કાનો છે એને લઈને જાઉં હું. એટલે હાલો, 5:30 વાગ્યા છે ને અત્યારે આપણે જઈએ કેશોદ. અને પાછું 7 વાગે તો કેશોદ પૂગવાનું છે. એટલે 7 વાગે પૂગીએ તો જ કામ થાય જ છે. એટલે 7 વાગે પૂગવું તો જોવે જ. એટલે હાલો જાય ફટાફટ અને કાનાને લઈને પછી આપણે 7 વાગે ગાયો ગા પહોંચીએ કેશોદ. પછી કામ છે એ પથીએ નહીં. એટલે હાલો હવે આજે તો જોવું, જો ટાઈમ મળીએ તો ઉતારી વ્લોગ, બાકી થોડું ઘણું દેખાડી તમને. હાલો તો હવે અહીંથી પહેલાં હવે પહેલાં પહોંચીએ કેશોદ 7 વાગે. હાલો. ફાઇનલી આપણે કેશોદ પહોંચી ગયા અહીં. હવે ઉપર જવાનું છે, એપાર્ટમેન્ટમાં છે. હાલો, ત્યાં કામ છે, કામ પતાવતા આવી, પછી મળીએ આપણે. હાલો, આપણે કેશોદમાં કામ હતું એ તો પતી ગયું હે. હવે જઈ ઘરે. હા, કાનિયો નાસ્તો કરાવીએ તો આપણે કરીશું. આપણી પાસે રૂપિયા છે નહીં, ગરીબ માણસ રહ્યા. એટલે જો કાનિયો નાસ્તો કરાવતો હોય તો આપણે કરીશું, બાકી ઘરે તો છે જ. સારું, હાલો.
અમે આવી ગયા કેશોદના યાર્ડમાં ગુંદા લેવા હાટુ. ગુંદા જ લઈ લીધા. મેં કોઈ બીજું બકાલું જોઈ લેજો, કંઈક સારું હોય તો ઘર હાટું લેતા જાય. જો હા, જો કેરીની હરાજી લાગે છે, કોઈને કેરી લેવી હોય તો. આવ્યા તો બકાલું લેવાના, અહીંયા તરબૂચનું જબલું ગોતે છે. હવે તરબૂચનું જબલું એકાદું લઈ લેજે. 80 રૂપિયાનું જબલું છે ને આ 12 રૂપિયા કિલો છે. જો આપણે અહીંથી ગુંદા લઈ લીધા, એક ટમેટાનું જબલું લઈ લીધું ને એક તરબૂચનું જબલું લઈ લીધું. જો આ ઘરે બેઠા બેઠા ખાધા રાખવાના. જો પવન એમ હે હો ભેગો, એ ભેગો પવન એમ હે. ભર ઉનાળા ધોધમાર વરસાદ હો ભાઈ ભવનાથમાં. આ હરખા નાજો.
જો આજનો વ્લોગ સારો લાગે તો like, share, subscribe and comment કરજો, બરોબર છે? અને મળીએ આપણે પાછા એક નવા વ્લોગમાં. હાલો.